કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. અને આજની આજની કહાની કાંઈક એવી છે કે આપણે આજે કબૂતર ઉડાડવા છીએ અને કબૂતરની કેટલી કલાક ઉડે છે ને એ બધું નોટિસ કરવું છે આપણે. કયું કબૂતર કેટલી કલાકે ઉતરે છે, કે અડધી કલાકે ઉતરે કે વીસ મિનિટે ઉતરે, તો એ આપણે જોઈ. અને અત્યારે જો બધા કબૂતર અંદર પૂરી ગયેલ છે અને હવે બારે કાઢો બધા કબૂતરને, જે જે ઉડાડવાના છે મેન મેન હારા હારા બધાને બારે કાઢું અને ઉડાડું. ચાલો તમે જોડાયા રહેજો એન્ડ સુધી. એટલા કબૂતર આપણે નીકળી ગયા છે બારે અને બે ત્રણ તો આપણે કાઢવાના હતા એ નીકળી ગયા છે. એક તો ઓલો હરો છે એને નતો કાઢવો આપણે, એક આ કોયલો છે એને નતો કાઢવો, તો એ નીકળી ગયા છે. ને હવે આપણે એને ઉડાડી દઈએ, કેમ કે પુરાવાના તો છે નહીં પાછા. એટલે ઉડવાનું છે બધાને હાલો એક સાથે. તો આપણે પહેલાં આપણું ઓલું ઉડાડવાનું બધું અને આની જારી દીધી, કેમ કે આ નીકળે નહીં બારે પાછા, એટલે કઈ હેરાન કરે, ઉડવા ના દે બચ્ચા આપણા કબૂતરને. તો પેલા હું ઓલું ગોતી લો લુગડું. ચલો ભાઈ, આપણો અહીં આજુ હૂતો નથી તો ભાઈ અહીંયા જો આખે આખો ઘરો ઉડી ગયો. વા બેહી નહીં તારું એ જો વા બેહી ગયા. તો જો આપણા કબૂતર ત્યાં બેહી ગયા, મૂળ વિખાઈ ગયો ભાઈ ઉડાડવાનો હવે. હમ હા, મૂળ વિખાઈ ગયો ભાઈ. એના કબૂતર અહીંયા આવે ને તો આપણા કબૂતર અહીંયા બેહવા જાય, હવે ઉડાડવાની મજા ના આવે. એના કબૂતર બેઠા હોય ભેગા, પછી અહીંયા ઉતરે ને એ અહીંયા બેસી જાય. બાકી ક્યાંય તો બેસતા નથી, એક અગાસીએ બેસે. અને હવે ભાઈ ઘરે નહીં હોય એટલે આપણે એને કઈ ઉડાડે. બાકી આ કબૂતર આપણે ઘડીકમાં બેસે એવા નથી ક્યાંય. એ ચાર પાંચ કબૂતર એવા છે જે મારે નતા કાઢવા, એ નીકળી ગયા ને અહીંયા બેસી ગયા ને એના ભેગા આપણા બેસી ગયા. એવું છે. એના અહીંયા રહીએ છીએ, એક બે કબૂતર એના અહીંયા જ હોય આપણે એની અગાસી પર. અને બાકી આ કબૂતર જો બધા ચડી ગયા છે અને આ જોયો ક્યારે ઉતરે. અને હમણાં મેળ આવે તો આપણે એ કબૂતરે ઉડાડાવવું. અને આજે તો ઉડાડવા જ છે, એના ઉડાડવા છે ને આપણે ઉડાડવા જ છે. જો આ આખો ઘેરો ચડી ગયો. ઓલા કબૂતર જો આપણા ઊંચા ઉડે જ છે ને ઓલા ચાર પાંચમાં બેસી ગયા છે, હવે ઉડવાનું નામ લેતા નથી. અને હવે આપણે આ બધા કબૂતરને ખોલી નાખ્યું, કેમ કે હવે આપણે આને ભૂખા નથી રાખવાના. ઓલા બેસી ગયા અને કેવા માટે ત્યાં બેસી ગયા એ હું તમને જણાવી દઉં, કેમ કે એના બચ્ચા છે એટલે અહીંયા જાય છે. બાકી કબૂતર આપણે એ ક્યાંય જાય એવું નથી, એ ઊંચા ઉડવા જ વહી જાય ભેગા, પણ એના બચ્ચા છે ને એટલે અહીંયા બેસી જાય છે. બાકી ઓલા કબૂતર જોવા આપણે ઊંચા જ ઉડે છે, એના બચ્ચા નથી કઈના, અને હવે આ કબૂતર આપણે ખોલી નાખીએ, હવે ભૂખા નથી રાખવા. અને ભલે હવે ઓલા ઉતરી જાય નીચે. અને બીજી વાર આપણે એવી ટ્રાય કરશું કે કેટલી કલાક ઉડે. અને આ તો કલાક ઉડશે જ એમ, આ ત્રણ ચાર કલાક તો ઉડવાના જ છે આ કબૂતર ઊંચા ઉડી જઈ. અને આ કબૂતરને હવે આપણે ખોલી નાખીએ. હાલો, બધા કબૂતરને આપણે બહાર કાઢી મૂક્યા છે. અને ઓલા કબૂતર હવે અહીંયા આવતા રહે, આપણે એનાને ખાવા પીવાનું દઈ દીધું આપણે. ઓલા કબૂતર જો ઉડે, એ આજ તો નીચે ઉતરવા માંડ્યા છે, તો ભલે ઉતરી જાય ને આપણો રાજા ચલે જા. કોઈક નીચે મળવા આવ્યું છે, હવે આપણે જાય કોણ આવ્યું હોય ખબર નથી. સવાર સવારમાં કબૂતર ખોલ્યા હતા ને એમ કોઈક આવ્યું છે મળવા, ચાલો જાય આપણે, કોણ હોય આપણે મળવા આવ્યો છે. તો ક્યાં રહે તું?
હતા પણ
હતા પરથી ને આવ્યો એવું છે. તો કેવા જાઓ?
દલિત.
હમ તો હવે હતા પરથી આપણે મળવા આવ્યો છે. આપણા કબૂતર જો ઉડે છે બધા.
ઉડે.
મારા ભાઈ ઉપર ચડવાની મનાઈ છે, મારા ભાઈબંધોને મનાઈ છે.
હમ.
તો પાછા આપણે અગાસી પર આવી ગયા અને ઓલા કબૂતર હજી ઉડે છે ને ગામમાં થોડું કામ હતું એ પતાઈ આવ્યો. અને ભાઈ આપણે મળવા આવ્યો તો એ વીસેક કિલોમીટરથી આગેથી આપણે મળવા આવ્યો હતો. અને આમ તો બધા આવતા જ હોય ઘરે, ઘણી ફેરે હું ઘરે ના હોય. અને જો ઓલા કબૂતરા તો હજી ઉડે જ છે. એટલે ભાઈ કોઈ આવો તો પેલા મને મેસેજ કરીને આવજો. ઇન્સ્ટાગ્રામમાં તો રિપ્લાય મળે કે ના મળે એ તો કાંઈ નક્કી ના હોય આમાં, કેમ કે હું ઓછા બહુ મેસેજ ના જોતો હોય, ટાઈમ ના હોય એટલે. બાકી યુટ્યુબમાં તમારે કોમેન્ટ કરવાની, એટલે એ મેસેજ હું તમારા બધા જોઈ લે. કેમ કે ઇન્સ્ટાગ્રામમાં બહુ જાજા બધા મેસેજ આવે, એમાં ખબર ના પડે કોઈ કોણ આવવાનું હોય. એટલે તમે આપણે યુટ્યુબમાં કોમેન્ટ કરજો એટલે એ ખબર પડી જાય મને. અને જો બધા કબૂતરા ખુલ્લા છે હજી, અને વાંચીને અવતાર્યા લાગે. અને ઓલા આખા હજી બધા ઉડે જ છે બધા ભેગા. અને બચ્ચા તને તન બચ્ચા હજી ઉડે છે, કલાકની ઉપર થયું છે અને તને તન બચ્ચા હજી ઉડે છે આપણા. એટલે બહુ સારામાં સારી ઉડાન છે. કલાક તો થઈ ગઈ, બધા ઉડે છે, એની કલાક થઈ ગઈ અને તને તન બચ્ચા હજી ભેગા ઉડે છે. હજી કેટલી ઘડી ઉડે એ જોવાનું છે આપણે. આપણે એક માદી ઉતરી છે, બે કલાક થયા ને આ બે કલાક ઉડી છે ને બચ્ચો હજી આપણા બે બે બચ્ચા ઉડે છે હો. બાકી તો આ ઘેરામાં જો હવે ઉતરે છે, બે બચ્ચા ઉડે છે. બે કલાક થઈને બે બચ્ચા ઉડે છે. અને બે ઉપર આપણા ચીરી છે અને સારંગપુરી છે. તો હવે આ બે બચ્ચા આપણે ઉતરે છે અને બે કલાક થઈ છે. આપણે આઠ વાગે ઉડાડ્યા હતા ને અત્યારે નવ વાગ્યા છે. નવ હું દસ વાગ્યા છે, સોરી સોરી.
તો જો બે બચ્ચા ઉતરે છે હવે. એક બચ્ચું તો ઉતરી ગયું હતું, એ દોઢ કલાક ઉડ્યું છે. અને જો હવે આ બે બચ્ચા ઉતરે ઉતરે છે આપણા, બે કલાક ઉડીને આવે છે નીચે. બાકી બધા આવી ગયા હતા થોડાક. અને હવે ચાર કબૂતર ઉડે છે, બે આ છે ને બે ઉપર ઉડે છે. હવે આ બે ઉતરે છે, જો પટપટ કરે છે બે બે. હવે ઉતરે એટલે હું તમને બતાવું બે બે બચ્ચા. બાકી આપણી માદી ઉતરી જવા. એટલે આ માદી આપણી આગળ બહુ ઉડતી, પણ આપણે વચમાં ઉડાડવાનું બંધ કરી દીધું, પાછી ઈંડા ઉપર છે એટલે એમ છે. બાકી આફે બાફે આપણું એકેય કબૂતર ઘડીકમાં નથી આપતું, હજુ આપે. તો જો હવે ઉતરે છે બે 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 બચ્ચા ઉતરે છે. આ મારવાડાનું બચ્ચું આવી ગયું અને ઓલું બચ્ચું આવી ગયું. બે બચ્ચા હું તમને બતાવું. કેટલું આપ્યું નહીં જોવાનું છે આપણે. આપ્યું તો પણ થોડું ઘણું બે કલાક ઉડીને આવ્યું છે આપણે આ બચ્ચું. કેમ બચ્ચું છે કોમેન્ટ જણાવજો, કોમેન્ટમાં જણાવી દેજો ભાઈ. એટલે ભાઈ બચ્ચામાં બે કલાક ઉડવું એટલે બહુ નવાઈની વાત છે ભાઈ. કેમ કે બચ્ચા ઘડીકમાં બે કલાક તો આમ ઉડે નહીં. અને આજે આવું નાનું બચ્ચું હોય, બહુ મોટું બચ્ચું હે નહીં. બધા એમ કહેતા એટલે ખાલી બે કલાક કેવી હેલી છે, પણ બે કલાક ઉડાડવું વહેમું છે ભાઈ. તો એ બે કલાક એ ઉડ્યું છે અને આ બે કલાક ઉડ્યું છે. આ તો આપ્યું જ નથી. જો આ મારવાડાનું બચ્ચું છે આપણે, આ તો આપ્યું જ નથી, ઓલું થોડુંક આપ્યું છે. અને આ મોટું બચ્ચું છે અને ઓલું નાનું છે આમ. એટલે બહુ જોરદાર ઉડ્યા છે. અને બે કબૂતર હજી ઉડે જ છે આપણા. એટલે બહુ મસ્ત આ કબૂતર ઉડ્યા છે આપણે બે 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 બચ્ચા. અને બાકી ઘણા બધા કબૂતર ઉડતા હતા આપણા. એટલે બહુ સારા મારા કબૂતર ઉડ્યા છે. કેવા ઉડ્યા બે કલાક સારા કહેવાય કે ખરાબ કહેવાય કહેજો તમે કોમેન્ટ. એટલે આ બચ્ચા તો હજી આઠ આઠ કલાક ઉડાડવાનો છે હું હજી આગળ જતા. અને હવે ખાવા પીવાનું એને દઈ દઉં, પાણી બાણી નાખી દઉં. અને હજી એવા બચ્ચા થાય એ બધા આપણે કલાકમાં જ ખેંચાવાના છે, બધા કલાકો જ ઉડવાના છે. અને બે કબૂતર હજી આપણે ઉડે છે. એ કેટલા બાર વાગે ઉતરશે, દસ વાગ્યા છે, બાર બાર વાગ્યા પછી ઉતરશે બે કબૂતર હજી. અને આ આ કબૂતરને હવે ખાવાનું નાખી દઈએ આપણે. તો આપણે સાંજનો ટાઈમ હતો ને અગાસી ઉપર આવ્યા જાય અને બધા કબૂતર જોવા આવી ગયા છે આપણા. અને અત્યારે પાંચ આવી ગયા હતા અને આપણે પાછા અગાસી ઉપર આવ્યા અને બે કબૂતર બારે છે. અને હવે તો પાંચ વાગ્યા છે, હવે ખાવા પીવાનું નાખી દીધું. એટલે હવે તો આપણે કબૂતર પૂરી દેવા છે, કેમ કે સાંજે ભાઈ ઉપાધિ નહીં આપણે કાંઈ. અને જો બધા કબૂતર અંદર બેઠા છે.
એટલે હવે આ કબૂતરને બધાને પૂરી દઈ. અને કબૂતર આજે બહુ સારા ઉડ્યા છે, એટલે આપણે સારા સારા વ્લોગ નાખ્યા રાખશું. અને ભાઈ હમણાં જે ટ્રેન્ડ હાલે છે કે તમે ગેમમાં પૈસા નાખો, આમ જીતો અને ઓલું જીતો ને, તો ભાઈ આ બધું ખોટું છે. એટલે કોઈ ગેમ રમતા નહીં. અને મેં વિડીયો બનાવ્યા તો હું એમ નહીં કહું કે મેં વિડીયો નથી બનાવ્યા પ્રમોશનના. મેં બે વિડીયો પ્રમોશનના બનાવ્યા હતા ભાઈ. મને બે બે વિડીયોમાં પચીસ બે હજાર આપ્યા હતા, એકમાં ને એકમાં પંદરસો રૂપિયા આપ્યા હતા. એક એક વિડીયો એ ખાલી એક એક વિડીયો એમ એમ સમજજો. એટલે આવા વિડીયો તો હું ઘણા બધા બનાવી શકતો હતો, આપણે નહોતા બનાવવા. એમ કે આપણા ખુદના દમ પર મારે નામ બનાવવું છે અને તમે મને આગળ લઈ જાવ છો તો મારે આ વિડીયો ના બનાવાય ભાઈ, કેમ કે એ ખોટું છે. મારા ફાયદા માટે હું તમારું બુરું કરું તો એ કંઈ સારું નથી. એટલે આપણે એ વિડીયો પછી તે પછી બે વિડીયો બનાવ્યા હતા, તે પછી આપણો એક વિડીયો નથી આવ્યો. અને તે દી મેં જણાવી દીધું હતું બધાનું કે ભાઈ આ ગેમ ખોટી છે, કોઈ રમતા નહીં. અને તે પછી આપણો એક વિડીયો નથી આવ્યો પ્રમોશનનો. એટલે આપણે એવું તો આવતું જ હોય કે એની શું કહેવાય એ આપને રિક્વેસ્ટ મોકલતા જ હોય કે તમે આ ગેમનું પ્રમોશન કરો ને આમ કરો ને. એટલે ભાઈ તે પછી મેં એક વિડીયો નથી બનાવ્યો એમ પ્રમોશનનો. એટલે તમને બધાને એટલું જ જણાવી કે ભાઈ આમાં કોઈ પૈસા નાખતા નહીં, મેં ખુદે નાખ્યા છે, હું ખુદ આયરો છું, એટલે આ ખોટું જ છે બધું એમ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતો નહીં. અને મહેનત કરતો રહી, આપણે એવા ખોટા પૈસા નથી જોતા, હજાર પંદરસો પચીસો બે હજાર એક વિડીયો એ. આપણે આમાં જો યુટ્યુબમાં મહેનત કરી છે ને ઇન્સ્ટાગ્રામમાં મહેનત કરી છે, ઉપરવાળાને દયા રહીને તમારો સપોર્ટ રહ્યો તો આપણે આગળ જવું. બાકી આપણે આ ખોટું કાંઈ જોતું નથી. તો બધાય કોમેન્ટમાં જણાવી દેજો કે કબૂતર કેવા લાગ્યા આજના અને કેવા ઉડ્યા આપણા. Bye bye.